Hey guys, Jay Dwarkadhish, Jay Mataji. સો કેમ છો તમે બધા? મજામાં? અમે પણ મજામાં. So welcome back to our YouTube channel. અને ફરી એકવાર અમે લોકો જઈ રહ્યા છીએ ઓળો રોટલાનો પ્રોગ્રામ કરવા. અને અત્યારે અમે જો આ કઈ જગ્યા છે?
ખોડિયામાન મંદિર.
હા, ખોડિયારમાંનું મંદિર છે ને, ત્યાં જો એસ પપ્પાને ઈ ચણ નાખે છે. અને જો કૂતરા છે ક્યાંથી ક્યાંથી આમ દોડીને આવ્યો હો, ખાલી અવાજ કર્યો ને તમને લોકો આ લોકો કે અમને કયો છો, અમને કયો છો. અરે ના ભાઈ.
તો અત્યારે ચાર કૂતરા
અને અમે અત્યારે જઈ રહ્યા છીએ મલેકવદર. આખું નામ ઈ જ છે ને? હા, એસ પપ્પાની વાડીએ. હવે ને હું પહેલી વાર જાઉં છું, હું પહેલી વાર જઈએ છીએ એટલે જોઈએ.
અંદર તો આવો.
હવે અમે તો કઈ હજી વાડી જોઈ નથી. યસ, તો ગાઈસ અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ગામડે. અને અહીંયા પહોંચતાની સાથે જ જો પંચર પડી ગયું. સારું થયું અમે પહોંચી ગયા, પછી પડ્યું નહીં તો રસ્તામાં કેમનું થાત. અને બીજું એક્સ્ટ્રા સ્પેર વ્હીલ છે ને
મને જ કરાવવું પડે.
ક્યાં છે? એમાંય તો છે ને હવા નથી.
હવે અમે ગામમાં જઈએ.
પંચર થઈને ગાડી આવી ગઈ અને વાડીએ બધો સામાન એ મુકાવા ગયા છે. અમે બધા અહીંયા વાટ જોઈએ છે, કેમ કે અમારે બધાને જવાનું છે દરિયે. ત્યાં સુધીમાં લેવો મેં કીધું કંઈક કામ કરું, તો અહીંયા જો સાડી ભરે છે, તો હવે હું થોડીક સાડી ભરાવા લાગુ. એટલે આ લોકો જેટલી સ્પીડ મારી તો ન હોય, પણ થોડુંક થોડુંક ધીમે ધીમે થાય. અમે લોકો નીકળી ગયા છીએ દરિયે જવા માટે.
ગાઈસ ના
અને અમે છે ને એક ગાડીમાં 9 જણા હમણાં, કેટલા?
ના, કાંઈ વાંધો નહીં.
અહીંયા ગાઈસ ના ફેદા નીકળી ગયા છે.
9 જવાના. એમાં આને તો ખાસ મારે એકલાને આગળ બેઠું હતું કા. અને હવે અમે લોકો જઈએ દરિયા ને મારા સાસુ સસરા એ લોકો ડાયરેક્ટ ત્યાં જ આવે છે.
હું ઓલા ઉપર બહુ બોલતા નહીં હોય એટલે કઈ નહીં.
કંઈક આવી રીતે અમે જો ગાડીમાં બધા હમાઈ ગયા છે.
જો અહીંયા રહી, જો
અમે એક ગાડીમાં 9 જણા જઈએ દરિયે જવા માટે.
આવી જ લઈ લેવાની છે હવે ટૂંક સમયમાં.
નિષ્કલંક મહાદેવ છે ત્યાં. અને આમ જો અમે બધા કંઈક આવી રીતે બેઠા છીએ.
કિડનેપર ગાડી
એમાંય જયરાજને તો છે ને એકલાને આગળ બેઠું હતું, પણ એને કાંઈ ચાન્સ મળ્યો નહીં. અને બ્રિજરાજના પગ હમાતા નથી એકચ્યુઅલીમાં,
વળતા છે, હાલીને આવે ને 10 રૂપિયા.
હાઈટ બહુ રહી ને એટલે. અને હવે સીધા ત્યાં અમારા સાસુ સસરા એ લોકો આવી જશે, એટલે પછી તો બે ગાડી થઈ જશે, એટલે વાંધો નહીં આવે.
તો અમે આવી ગયા છીએ નિષ્કલંક મહાદેવ. જેમ હીરભાઈ કીધું એમ 9 લોકો એક ગાડીમાં આવ્યા, રિટર્નમાં તો 2 ગાડી છે. અને અત્યારે છે ને વિન્ટરમાં સ્પેશિયલી આ સીગલ આવે છે.
આ મારી બગલાની ખેતી છે.
હા, જો આ એમ કે આ ભાઈ બગલાની ખેતી કરે છે અહીંયા. જો આવી રીતે છે ને સીગલ આવે છે. આમ જો આજની
જો આ રેતી ઉડાડે ને તોય
<laughs> હીરવા અહીં હાલતી હાલતી આવે છે.
મને તો વીમો લાગે છે ને પહોંચવા સુધીમાં.
જો તમે આ હીરવા દીદી આવ્યા ને એમાં જો બધા ઉડી ગયા, આખું મેદાન ખાલી કરી નાખ્યું.
પોગી જાય, પોગી જાય.
હીરવા દીદી આવ્યા ને.
પણ અત્યારે છે ને આ અહીંયા સિગલ વાળો નજારો જ તે કંઈક અલગ છે.
ટાળા ટાટા.
15-20 મિનિટ પછી પહોંચી ગયા છીએ દરિયે. અને તમે જુઓ કંઈક અહીંનો વ્યૂ કંઈક આવો છે. અહીંયા છે ને દિવસમાં બે વાર ભરતી ઓટ થાય છે, એટલે તમે આવજાવ કરી શકો છો. અને આ મેઇન શિવલિંગ છે, નિષ્કલંક મહાદેવ છે કહેવાય નહીં. બાકી ઘણા બધા શિવલિંગ છે. અહીંયા પાંડવો આવ્યા હતા પાપ ધોવા માટે.
પાંચ પાંચ શિવલિંગ છે અહીંયા.
5 શિવલિંગ છે, 5 પાંડવોના 5 શિવલિંગ.
હા, અને અહીંયા એક વાર સવારે તમે આવી શકો ને એક વાર સાંજે. હમણાં પાછી 6 વાગે ભરતી છે.
આ ભાઈ અહીંયા થોડુંક ઇન્ટરવ્યુ લે છે.
અને હું આવતી હતી ને ત્યારે છે ને પડતા પડતા રહી ગયો.
એ તો વાય એવું હતો એટલે આ.
જરીક પગ નહીં, જરીક પગ મારો વધારે આમ થયો હોત ને તો આખી ગારો ગારો થઈ જાત.
ના ના, તમારી વાત સાચી છે. ના ના, પૈડા હોત તો બહુ મસ્તીનો મેકઅપ બેકઅપ લાગે, મને જ બહુ મજા આવે. હજી એકવાર વન્સ.
મુલતાની માટી થઈ
આ ભાઈનું અહીંયા ખેતર છે એવું કેવું છે. આ ભાઈ હવે શરમાઈ ગયા છે ફ્રેમમાં.
એકચ્યુઅલી આ અમારી કંપની છે, એ મારા પપ્પાની કંપની છે, એમાં હું કામ કરું છું, બરોબર.
હા હા
આ જો અમારા
અમે બધા મજદૂર છે.
હા.
આ બધા અમારા ભાગીદારો છે.
તો અમે મસ્ત મજાના દર્શન કરી લીધા. હવે અમે જઈએ છીએ પાછા વાડીએ રોટલા બનાવવા માટે.
પેલા પાણી.
અને એક શું કહેવાય ને, હા, એક વાત એવી છે કે વાડીએ છે ને હે લાઇટે નથી, કે ઓયડી નથી, સીધું સપાટ ખેતર છે. એટલે આમ કહેવાય ને કે પ્યોર એટલે પ્યોર. પહેલાના જમાના કેમ લાઇટ વગરની ખેતરો હતા એની જેમ આ વખતે અમે લાઇટ વગરના ખેતરોમાં ઓળા રોટલાનો પ્રોગ્રામ કર્યો છે.
છે ને બીજો રસ્તો લીધો છે, એક રસ્તો ઓલો છે ને એક રસ્તો આ છે. આ જયરાજે કીધું છે કે આ રોડે હાલો તમે, હવે અહીંથી હાલીએ છે.
પણ આમાં બહુ લહરખડું છે.
અહીંયા જો આમ મડ થેરાપી થાય છે, મડ થેરાપી થાય છે, મડ થેરાપી મફતની. અહીંયા હાલતા જાય ધીમે ધીમે. હવે
અમે આવી ગયા છીએ ઘરે અને પ્લાનમાં આવી ગયો છે થોડો ચેન્જ. પેલા વાડીએ ઓળો ને રોટલો બંનેનો પ્રોગ્રામ કરવાનો હતો, પણ ત્યાં બહુ વધારે પવન છે ને એટલે રોટલા હવે જો અહીંયા ઘરે કરીએ છીએ. બે ચૂલા અહીંયા માંડ્યા છે અને એક આ ચૂલો, આ ચૂલાનું નામ શું છે? સગડી. ઇલેક્ટ્રિક નો, ઇલેક્ટ્રિક છે હે, ઇલેક્ટ્રિક. અત્યાર સુધી મને એમ હતું કે ચૂલો છે. તો હવે ઘરે રોટલા કરીએ છીએ ને હવે અહીંયાથી રોટલા લઈને જશું વાડીએ.
તો અમે પહોંચી ગયા છીએ વાડીએ અને વાડી જોવો તો અત્યારે તમને કશું નહીં દેખાય, મેં તમને દેખાડ. આમ જુઓ, કમ્પ્લીટલી ડાર્ક છે અત્યારે. અને અહીંયા ભઠ્ઠામાં બધા પાપડ શેકે છે મસ્ત મજાના, અને હીરવા બી ત્યાં જ ઊભી છે. એટલે હવે અમે મસ્ત પેલા જમવાનું લઈ લે, પછી તમને જમવાનું દેખાડશું. લાઇટ ઓછી છે એટલે થોડું કોમ્પ્રોમાઇઝ કરી લેજો.
અહીંયા તમને દેખાઈશ ને, અહીંયા શેકાઈ રહ્યા છે અત્યારે મરચા. ઓળો ને રોટલો થઈ ગયો છે તૈયાર, સલાડ સુધારાઈ ગયું, પાપડે અમે આની જ ઉપર શેકા અને હવે વારો આવ્યો છે મરચાનો. ભાઈ અમે મસ્ત બધું જમવાનું તૈયાર થઈ ગયું છે ને વાડીએ જમવા બેઠી ગયા છીએ. એમાં સિદ્ધાર્થ ને આંખમાં જળજળી આવે છે અને ઓળો જરાક તીખો લાગે છે એમ કે છે.
હા, મોળો છે.
અને જો અમારા બે પપ્પા જમવા બેઠા છે. ઓળો કેવો બન્યો? બેસ્ટ બેસ્ટ કે છે હવે બધા. હા, અમે લેડીઝ ને પૂછ્યા પછી ખબર પડે ઓળો કેવો બન્યો છે કે નહીં એમ. ભાઈ ભાઈઓ લોકોને તો ઓળો બહુ ટનાટન લાગ્યો, લેડીઝ લોકોને પૂછીએ તમને લોકોને કેવો ઓળો લાગ્યો? કેમ કે આવા અહીંયા ભાઈ, અહીંયા જેન્ટ્સ લોકોએ ઓળો બનાવ્યો છે, લેડીઝ લોકો ખાલી ખાય જ છે. તમને કેવો લાગ્યો છે મમ્મી? તમને બીજા મમ્મી સાસુ મોમ છે હો મારા. હવે હું ટેસ્ટ કરી લઉં. તો ગાઈસ ફાઇનલી અમે બધા જમી લીધું છે અને આખી ફેમિલી કહેવાય ને કે આમ જો આખી ફેમિલી હવે બધા તાપણું કરે છે. આમ જો બધે બધી ફેમિલી હવે તાપણા પાસે ઊભી રહી ગઈ છે. કેમ કે વાડી વિસ્તાર છે એટલે થોડોક ઠંડી તો લાગે જ છે ને. ગાઈસ મસ્ત ઈસે ચીઝ કરીને અમે પહોંચી ગયા છીએ ઘરે. અને આજે તો કહેવાય ને કે આ બહુ એટલે બહુ મજા આવી ગઈ, પણ ખાલી એક વાતનું ઓલું રહી ગયું કે રાત્રે અમે ગયા હતા ને તો વાડી જોવા ન મળી. દિવસે ગયા હોત ને તો જોવા મળી જાય, પણ અમે દરે ગયા ને એના લીધે વાડીએ મોડા પહોંચ્યા અને પછી રાત પડી ગઈ હતી એટલે ત્યાં જમરૂ કઈ છે એ કઈ જોવા ન મળ્યા, ખાવા ન મળ્યા. સફેદ અને લાલ બંને જમરૂક ત્યાં કરેલા છે અને અત્યારે તો પાછી જમરૂકની સિઝન છે. અને યસ, તો ભાઈ અમને આખી ફેમિલીને બહુ ત્યાં મજા આવી અને તમને પણ આ વ્લોગ જોઈને મજા આવી હશે.
તો મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જલ્દીથી 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી નાખો અને હજી પણ આ વાડીના પ્રોગ્રામ આવતા રહેશે.
યસ યસ, હા, હવે નેક્સ્ટ પ્રોગ્રામ એવો છે કે કંઈક ભજીયાનો કરશું, પણ મને ભજીયા ભાવતા નથી એટલે મેં એમ કીધું બટેટા વડાનો કરશું. તો મળીએ પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, bye bye, good night. Like, share, subscribe કરતા જજો, બેલ આઇકોન ક્લિક કરતા જજો. બાય.
I can't fix you.